રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ પાંચ હજાર વર્ષ જૂની હડપ્પન સંસ્કૃતિના મહાનગર ધોળાવીરાની મુલાકાત લીધી ધોળાવીરાની પ્રાચીન નગર રચના સભ્યતા તથા જળ સંરક્ષણ સહિતની વિગતો જાણી રાષ્ટ્રપતિ શ્રી અભિભૂત થયા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયા સાથે જોડાયા ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ કચ્છ જિલ્લાની મુલાકાત દરમિયાન આજે ખડીરબેટ સ્થિત પાંચ હજાર વર્ષ જૂની સભ્યતાના મહાનગર ધોળાવીરાની મુલાકાત લીધી હતી અહીં તેમણે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લઈ પ્રાચીન માનવ સભ્યતાના તબક્કાવાર વિકાસ તેમજ શ્રેષ્ઠ નગર આયોજન વિશે ઊંડાણપૂર્વક જાણકારી મેળવી હતી રાષ્ટ્રપતિ શ્રીને ભારતીય પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર જનરલ શ્રી સિંહ રાવતે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા વિશે વિસ્તૃત જાણકારી આપી પ્રાચીન માનવ સભ્યતા વિશે અવગત કર્યા હતા રાષ્ટ્રપતિ શ્રીએ મુલાકાત દરમિયાન હડપ્પન સંસ્કૃતિ રહેણીકરણી મહાનગરમાં જળસંગ્રહ તથા નિકાલની અદભુત વ્યવસ્થા તેમજ વિશાળ દિવાલો વિશે વિગતવાર માહિતી મેળવી હતી આ તકે પ્રાચીન મણકા બનાવવાની ફેક્ટરી સુઆયોજિત પગથિયાવાળી વાવ અપર ટાઉન મિડલ ટાઉન અને લોઅર ટાઉન વગેરે જોઈ તેઓ અભિભૂત થયા હતા ભારતીય પુરાતત્વ મંત્રાલય દ્વારા ધોળાવીરા સાઇટના ઉત્ખનન દરમિયાન મળેલ વિવિધ પાસાઓ માટીના વાસણો અવશેષો તાંબાની વિવિધ વસ્તુઓ ટોલમાપની વસ્તુઓ પથ્થરના આભૂષણોનું નિદર્શન અને રાષ્ટ્રપતિશ્રી સમક્ષ કરવામાં આવ્યું હતું મુલાકાતના અંતમાં શ્રીએ ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું આ તકે ઉપસ્થિત શ્રી આચાર્ય દેવવ્રતજી તથા કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર અને ભારતીય પુરાતત્વ વિભાગ રાજકોટ સર્કલના અધિક્ષક શ્રી ગુંજન શ્રીવાત્સવ સાથે જોડાયા હતા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાર્ય મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના અત્યુ બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ સ્ટાઇલ ટ્વેન્ટી ફોર સેવન સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો કરો અને તમારા સાકાર સાઇટ એડ્રેસ રેસીડેન્ટ સર્વે નંબર ચારસો એકાવન પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એઇટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયકુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો